નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે બાર જાન્યુઆરી, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા બાવીસ તારીખે મહા રથયાત્રાનું આયોજન કરાયું છે. મંદિરો શણગારાશે.
સમગ્ર દેશ જ્યારે રામ નામના રંગે રંગાવા જઈ રહ્યો છે ત્યારે કચ્છમાં પણ સંતો અને મહંતો સાથે ભક્તોમાં પણ રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા અંગે અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ આનંદના અવસરને ભુજ શહેર અને ચોવીસીના મંદિરોમાં ઉત્સવ તરીકે ભવ્ય રીતે ઉજવાય તે રીતે આયોજન કરવા ભુજના મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી દ્વારા લેખિત સંદેશો મોકલી દેશ વિદેશમાં વસતા હરિભક્તોને આ ઉત્સવ દરમિયાન ધાર્મિક ક્રિયાઓ સાથે દાન પુણ્ય સાથે ઉજવવા અને ભગવાનનો રાજીપો મળે તેવી અપીલ કરી છે. અયોધ્યામાં નૂતન મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠાના ઐતિહાસિક મંગલ અવસરને સત્સંગ અને ભક્તિ સાથે આનંદ અને ઉત્સાહથી વધાવીએ તે માટે તે દિવસે ઘરને શણગારીએ, આંગણે રંગોળી કરી, સિંહાસનમાં પાણીયારે, તુલસી ક્યારે, ડેલીએ, ગોખલીએ દીવાઓ કરી, આંબા અને આસોપાલવના પાનથી શણગાર કરીએ. બજારોમાં કેસરી અને ભગવા ધજા પતાકા વાવટા બાંધીએ. મૂર્તિ પ્રતિષ્ઠાના દિવસે સવારે અનેક ગામમાં ઠાકોરજીને રથ અથવા પાલખીમાં પધરાવી વાજતે ગાજતે ઉત્સવ કરતા આપણા ગામમાં નગરયાત્રા કરવી. તદુપરાંત ગામમાં આવેલા દરેક મંદિરને રૂડી રીતે શણગારીએ, તેમાં ધજા પતાકા વાવટા બાંધીએ, રાતે દીપમાળા અને મહાઆરતીનો કાર્યક્રમ કરીએ તો સાથે મળી રામાયણના સુંદર કાંડ અને રામાયણના પાઠનું આયોજન, પ્રસાદ વિતરણ કરીએ. અને આ દિવસે ગામમાં ગાયો ભેંસોને ચારો, કૂતરાને રોટલા, પક્ષીને ચણ, કીડિયારું પૂરવું વગેરે કાર્યક્રમ હાથ ધરવા દેશ વિદેશના હરિભક્તોને મંદિર તરફથી આહવાન કરવામાં આવ્યું છે. જ્યારે ભુજ મંદિરની વાત કરીએ તો તારીખ બાવીસ એક ચોવીસના રોજ ભુજમાં ભગવાન શ્રી રામચંદ્રજીનું પૂજન સુંદર કાંડ યાગ, સુંદરકાંડ પાઠ, અન્નકૂટ, ભવ્ય નગર રથયાત્રા, દીપોત્સવ અને મહાઆરતીનું આયોજન ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા કરવામાં આવશે. ભગવાન શ્રી રામચંદ્રજીના ભવ્ય રથયાત્રા સાંજે ત્રણ ત્રીસ વાગે મહાદેવ નાકાથી બસ સ્ટેશન, વાણિયાવાડ નાકાથી ઇન્દિરા પાર્કથી જુબિલી સર્કલથી નૂતન મંદિર પહોંચશે, જ્યાં દીપોત્સવ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સર્વધર્મ પ્રેમીઓને ભુજ મંદિર તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે.
મારું નામ શાસ્ત્રી સ્વામી દેવચરણદાસજી. આપણે જ્યાં છીએ ત્યાંથી રામલલાના દર્શન કરીશું ને તોય આપણે અયોધ્યા પહોંચીએ એવો બધા આપણે ભાવ રાખીશું. અને તે દિવસે આપણે આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી, ટીવીના માધ્યમથી, ગમે તેનું માધ્યમ લઈને પણ અયોધ્યાની પ્રતિષ્ઠાના દર્શન આપણે અવશ્ય કરીશું, કરીશું અને કરીશું. તે દિવસે ભુજની અંદર મંદિર તરફથી બપોરે મહાઆરતી છે. મોટી એલઈડી સ્ક્રીન લગાવીને અયોધ્યાના બધાને દર્શન કરાવવામાં આવશે, મહાપ્રસાદ પીરસવામાં આવશે અને સાંજે ઠાકોરજીની આગળ દીપ પ્રગટાવી અને ભવ્ય દીપોત્સવ આ મંદિરની અંદર પણ થશે. સાથોસાથ પૂજ્ય મહંત સ્વામી તરફથી પણ કચ્છની સમગ્ર જનતાને આહવાન કરવામાં આવ્યું છે કે તમામ ભારતીયો આજના દિવસે ગામમાં પાંખી રાખીને બધાએ બપોરનું ભોજન સાથે લે અને દરેક મંદિરોની અંદર મહાઆરતીઓ થાય અને સાંજે ઘરોઘર દિવાળી થાય.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.